જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી સ્વાગત છે માહિતીના વિડીયોમાં. મારા ખેડૂત ભાઈ મારા પરિવારમાં ગુજ્જુ ખેડૂત પુત્ર ચેનલમાં હું અને રાજુભાઈ ફરીથી માહિતીના વિડીયોમાં આવી ગયા છીએ. તો આજે ખાસ કહેવાય છે ને, કોમેન્ટ આવે છે કે ભાઈ શરબતના ભાવ, શરબતના ભાવ હું બતાવો, સારી કંપનીના ભાવ બતાવો. તો આ વિડીયોમાં સારી ક્વોલિટી અને સારી કંપનીના અને એના જ ભાવ બતાવવામાં આવશે. અને એક ખાસ ભાઈ, મારા ખેડૂત ભાઈ મારો પરિવાર ત્રણ હજારને પાર આપણે પરિવાર થઈ ગયો છે અને જે વોચ ટાઈમ કહેવાય એ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. એ બદલ તમારા બધાને ખૂબ ખૂબ આભાર કે અહીં સુધી અમને પહોંચાડ્યા છે અને આગળ પણ અમને પહોંચાડશો. રાજુભાઈ, કિંમત જણાવો અને માપ સાહેબ.
પહેલાં તો બધા ખેડૂત ભાઈઓને મારા રામ રામ. ખેડૂત ભાઈઓ, આજે હું જે બ્રાન્ડેડ કંપનીની ઘણી જે કોમેડી આવતી હતી કે તમે રાજુભાઈ બ્રાન્ડેડ કંપનીની દવા બતાવો, પણ આજે થોડુંક સીમિત રહેવું પડશે, કારણ કે જે જરૂરિયાત છે અત્યારની એની પ્રમાણે જ આપણે હાલતા રહેવું. જેમ જેમ જરૂરિયાત આવશે એમ અમારા તરફથી બ્રાન્ડેડ કંપનીના જ ભાવ કહેવામાં આવશે અને રિઝલ્ટ આપતી દવાના જ માપ અને ભાવ કંઈ સાટી શકાય કહેવામાં આવશે. કે કંપની તો ઘણી હોય ખેડૂત મિત્રો, પણ અમારી એવી કોશિશ હોય કે તમને રિઝલ્ટ મળે એ જ અમારી કોશિશ હોય. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તમને બ્રાન્ડેડ કંપનીની દવા માપ સહિત અને કંઈ છાંટી શકાય. ખેડૂત મિત્રો, આ છે ટાટા કંપનીનું પ્રોફેનો સાયપર, જે આપણે શરૂઆતમાં જે આપણે ઉનાળુ તલ, મગ, પછી કોઈ પણ નાના મોલમાં જે જીવાત આવતી હોય એના માટે બહુ સારું કામ છે. શરૂઆતના સ્ટેજમાં સારું કામ આપી શકે છે. આની આમાં આવે છે ખેડૂત મિત્રો પ્રોફેનો ચાલીસ ટકા અને સાયપરમેથી ચાર ટકા. આનું માપ છે ખેડૂત મિત્રો ચાલીસ એમએલ અને કિંમત છે ખેડૂત મિત્રો છસો પચાસ રૂપિયા એક લીટરના. તો આના આનો પણ એકવાર ઉપયોગ કરજો. જે અમે દવાના ભાવ કે એ કોઈનો વિરોધ નથી કરતા કે કોઈનો વિરોધ કરી અને અમારે કોઈ એવી પબ્લિસિટી નથી જોતી કે ફેમસ નથી થવું, પણ ખેડૂત જાગૃત થાય ક્યાં ટેજે કયું કન્ટેન્ટ કન્ટેન્ટ અને ક્યાં ટેજે કી દવા છાંટી શકાય અને એની કિંમત હું હોય શકે એને આઈડિયો આવે. પછી ભલે વીસ પચીસ રૂપિયાનો ફેર હોય શકે, એમાં અમને કોઈ વાંધો નથી અને કોઈ એગ્રોવાળાનો અમારો વિરોધ નથી. ઘણા એગ્રોવાળાની મેં મુલાકાત પણ કરી છે, જેમાં એક માણાવદરમાં મુલાકાત કરી, એક ભાઈ માંગરોળમાં, એક જુનાગઢની એજન્સીમાં પણ અમારી મુલાકાત થઈ. એની પણ મને સારું પ્રોત્સાહન આપ્યું કે નહીં રાજુભાઈ તમારું કામ સારું છે અને એક કિંમત ફિક્સ થવી જોઈએ. જેમ કે બીજી કેમ પ્રોડક્ટની કિંમત ફિક્સ છે એમ આ જે આ રાસાયણિક દવા છે, રાસાયણિક ખાતર છે, બિયારણ છે, એની પણ કાંઈક કિંમત ફિક્સ હોવી જોઈએ. અને ઘણા તો એવી મને કોમેન્ટ કરી કે અહીંથી દસ મીટર ફરી જાવ બીજી દુકાને તો કિંમતમાં ફેર પડી જાય. આનું એક લીમ આનું એક કાંઈક ગોઠવાય એવી જ અમારી કોશિશ છે. બીજો કોઈનો વિરોધ કરવાની, એમાં દસ ટકા જ એક લોકો એવા છે જે ખેડૂતનું શોષણ કરે, બાકી બધા એગ્રોવાળા પોતાની રીતે ફિલ્ડમાં જતા હોય, ખેડૂતને સારી સલાહ આપે છે અને ખેડૂતને સારો દવા પણ સટવે છે, એનો કોઈ વિરોધ નથી અમારે. તો આની પણ એક નોંધ લેજો ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો આવે છે એન્ઝાઇમેટિક બેન જોઈ ચાર ભાઈ પાંચ ટકા, જે ટાટા કંપનીનું આવે છે. ખેડૂત મિત્રો ઘણા કહેતા હતા કે બ્રાન્ડ કંપનીનું જ કહેજો, જે ગમે તેવી ઈયળ હોય લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. પછી ચણા હોય, તુવેર હોય, મગફળી હોય, મગ હોય, કોઈ પણ જાતના મૂલમાં ઈયળમાં, કોઈ પણ જાતની ઈયળમાં બહુ જોરદાર રિઝલ્ટ છે, લાંબા ગાળાનું રિઝલ્ટ છે જો ઘાટો છંટકાવ કરવામાં આવે તો. આની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો ગ્રામના છસો રૂપિયા. માપ છે પપ્પે આઠ થી દસ ગ્રામમાં બહુ સારું રિઝલ્ટ આપે છે. એટલે કોઈ પણ જાતની ઈયળ હોય તો આનો એકવાર અવશ્ય ઉપયોગ કરજો. ટાટા કંપનીનું છે. અને આ ખેડૂત મિત્રો એક જે આ ઘણાને ખબર નથી આ મારા વિડીયોને, તો તમે તમારા મિત્રોને આ અમારી આ વિડીયો શેર કરી અને આપણા ખેડૂત પરિવારમાં ગ્રુપમાં જોડાવ, એટલે એને પણ ખબર પડે કે એક છે રાજુભાઈ જે દવાની માહિતી આપે છે અને આપણે કામ લાગે જ્યારે આપણો ખેડૂતને તો આ આપણે આ કામની જ વસ્તુ છે, પછી ચોમાસું, ઉનાળું કે શિયાળું, એટલે એને પણ આપણા અભિયાનમાં જોડાવ એવી તમારી પાસે આશા રાખું છું. બીજો આવે છે ખેડૂત મિત્રો બીએસએફ વાળાનું સેફીના, જે જીરામાં કાળી મસી ન મરતી હોય, પછી જે શિયાળુ મગ ઘણાને વાવ્યા છે એને પણ ખબર છે સુસ્યો જીવાત એમાં મરતી જ ન હોય, તો પછી ખેડૂને યાદ આવે બીએસએફનું સેફીના. જ્યારે બધા બધી ટ્રાય કરી લીધી હોય પછી ખેડૂને સેફીના યાદ આવે. તમને તો ખબર જ છે, ખેતી ખેતી હારે જોડાયેલો છે એની આ નામ સાંભળ્યું જ છે બીએસએફ વાળાનું સેફીના. ખેડૂત મિત્રો ગમે એવી હઠીલી સુસિયા જીવાત હોય, જો આનો છંટકાવ કરવા આવી આવી જાય તો એને એ રિઝલ્ટ મળતું જ હોય. આનું માપ છે ખેડૂત મિત્રો ચાલીસ એમએલ પપે અને કિંમત છે ખેડૂત મિત્રો સોળસો રૂપિયા પાંચસો એમએલ ના. તમે જોઈ શકો છો પાંચસો એમએલ ના સોળસો રૂપિયા બીએસએફ નું સેફીના. અને આ છે ખેડૂત મિત્રો ઉલાલા, જે સુસિયામાં કહેવાય કે સેલો ઈલાજ. જીરા વાળામાં, મગમાં, જેમ મેં સેફીનામાં કીધું એમ એને પણ આ એક નામ યાદ આવે ઉલાલા. બહુ જબરજસ્ત રિઝલ્ટ છે, લાંબા ગાળાનું સુસિયામાં રિઝલ્ટ આપે છે. આનું માપ છે ખેડૂત મિત્રો પપ્પે આઠ ગ્રામ, સોળ લીટરનો જે પપ લગભગ સોળ લીટરના જ હોય, આઠ ગ્રામ. અને આની કિંમત છે ખેડૂત મિત્રો દોઢસો ગ્રામના બારસો રૂપિયા. ખેડૂત મિત્રો જે આપણે જીરામાં મચ્છી ન મરતી હોય એના માટે બહુ ઉપયોગી છે, લાંબા ગાળાનું રિઝલ્ટ આપે.
તો મારા ખેડૂત ભાઈઓ, આ દવાની માહિતી હતી અને અલગ અલગ વિભાગથી અલગ અલગ વિડીયાથી અમે ચેનલમાં મૂકીએ છીએ. જો તમારે કોઈ પણ બીજી દવાની કિંમતના વીડિયો જોતા હોય તો અમારી ચેનલમાં તમને મળી જશે અને જોઈ લેજો, અને ના હોય તો કોમેન્ટ કરી દેજો, જેથી આગલા વિડીયોમાં તે દવાની કિંમત અને માહિતી તમને સંપૂર્ણ આપશું. તો આ વીડિયો ગમ્યો હોય તો તમારા સગા સગા સંબંધીને શેર કરી દેજો અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સંપૂર્ણ માહિતી અને સચોટ કિંમત તમને મળતી રહે. બસ આજના વિડીયોમાં આટલું જ હતું. મળીશું બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.